જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ઠંડુ ઠંડુ પીવાનું કાંઈ મન થાય તો આપણે ચીકુ જ્યુસ બનાવીશું. એકદમ સરસ અને ફટાફટ બની જાય ને ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બની જાય તેવું આપણે ચીકુનું જ્યુસ બનાવીશું. આપણે ચીકુનું જ્યુસ બનાવવા માટે પાંચસો ગ્રામ ચીકુ લીધા છે. એકદમ સરસ આવા મોટા અને કડક પીળા હોય તે લેવાના છે. પીળા હશે એટલે એકદમ મીઠા હશે. આપણે એકદમ કાળા જેવા આવે છે એ નથી લેવાના. આ રીતના પીળા આપણે લેવાના છે એટલે એકદમ મીઠું જ્યુસ થાય અને આપણે ખાલી ચીકુ ખાવું હોય પણ તો પણ મીઠું લાગે. આ રીતના ચીકુ લેશું એટલે મારે પાંચસો ગ્રામમાં ચાર જ ચીકુ આવ્યા છે, એવડા મોટા ચીકુ છે. આ ચીકુની પહેલાં આપણે છાલ ઉતારી લેવાની છે. આપણે આ રીતના લેશું તો અંદરથી એકદમ સરસ લાલ જેવા ચીકુ નીકળશે આપણે, એટલે મીઠા હશે એકદમ સરસ. આ રીતના આપણે છાલ ઉતારી લેવાની છે. આ રીતના લાલ નીકળશે એટલે એકદમ સરસ ગળિયા હશે. કાળા સુપર હશે તો આપણે મોડા હશે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. આવા આપણે લેવાના છે એકદમ સરસ. આપણે બધી છાલ આપણે બધી છાલ ઉતરી ગઈ છે. હવે ચીકુના આપણે આ રીતના કટકા કરી લેશું સરસ. આપણે નાના નાના ટુકડા થઈ ગયા છે. હવે આપણે એક મિક્સર જારમાં નાખી દેશું. આપણે મિક્સર જાર લઈ લીધું છે, તેમાં ટુકડા કરેલા નાખી દેશું. આપણે પાંચસો ગ્રામમાં આપણે ચારસો મિલી દૂધ લીધું છે. ઘાટું ખાવું હોય તો તમે ઓછું ઓછું દૂધ અને વધારે ચીકુ નાખી શકો છો, પણ મીડિયમ હશે થિકનેસ તો આપણે પીવાની પણ મજા આવશે. એટલે આપણે ચારસો ગ્રામ લીધું છે અને સાકરનો ભૂકો નાખીશ. તમે સાકર ન ખાતા હો તો ખાંડ પણ નાખી શકો છો. સાકર તાસીરે ઠંડી છે એટલા માટે હું સાકર નાખું છું. હવે આને આપણે મિક્સર જારમાં ક્રશ કરી લેશું. આપણે આ રીતના સરસ ક્રશ કરી લીધું છે. એકદમ સરસ આપણે ક્રશ કરી લેવાનું છે એટલે એકદમ મસ્ત આપણું જ્યુસ બને. આપણે કોઈ ઠંડુ ઠંડુ પીવાનું મન થયું આ રીતના બનાવીશું તો એકદમ એટલું મસ્ત બને છે. એકદમ સરસ આપણું જ્યુસ તૈયાર થઈ ગયું છે. આપણે પરફેક્ટ માપ સાથે બનાવીશું તો પરફેક્ટ થશે. આપણે તમારે છતાં પણ જો વધારે ઘાટું ખાતા હો તો એ પ્રમાણે લઈ શકો છો. આપણે એકદમ સરસ અને પીવાની ખાવાની બંને મજા આવે તેવું આપણે શરબત તૈયાર થઈ ગયું છે. એકદમ ઠંડુ ઠંડુ અને મસ્ત મજાનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.